નમસ્કાર ખેડૂત મિત્રો, હું Nikul Helaiya Sahara international chemicals company વતી આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સ કંપનીની જે ટીમ છે એ આવી પહોંચી છે અમરેલી જિલ્લાના બગસરા તાલુકાના નાના મુંજિયાસર ગામની અંદર, જ્યાં એક પ્રગતિશીલ ફાર્મર છે. એમણે સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સની જે ટોલફેરા નામની દવા આવે છે એમનો એને કપાસમાં ઉપયોગ કરેલો છે. તો કેટલા દિવસ થઈ ગયા છે ઉપયોગ કર્યા, એના રિઝલ્ટ કેવું મળ્યું છે, સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે કે કેમ? તો આપ અત્યારે આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે એના જ મોઢે સાંભળીએ કે કેવું રિઝલ્ટ મળ્યું છે. આપનું નામ જણાવશો?
હર્ષુખભાઈ વલ્લભભાઈ ગોંડલિયા, નાના મુંજિયાસર, બગસરા તાલુકો, અમરેલી જિલ્લો.
બરોબર છે.
કાંતિભાઈ કાળુભાઈ ગોંડલિયા, ગામ નાના મુંજિયાસર, તાલુકો બગસરા.
બરોબર છે. તો કાંતિભાઈ અને હર્ષુભાઈ, તમે આ ટોલફેરા દવા કઈ જગ્યાએથી લઈ આવ્યા હતા?
અમે યુટ્યુબના માધ્યમથી તળાજાથી અમને દવા વિડીયો જોઈ જોઈને અમે તળાજાથી અમને દવા
નીલમ એગ્રોમાં
બરોબર છે.
નીલમ એગ્રોમાંથી મગાવી છે.
તો તમને જે એમાં વિડીયોમાં દેખાડ્યું હતું કે ભાઈ એક જ દવાને બધું સાફ, તો તમારા પાકમાં શું પ્રોબ્લેમ હતો ને તમે દવા મગાવી?
અમારા પાકમાં લીલી મસી, સફેદ થીપ એ બધો હતો અને એક જ દવા મારી બધું સાફ થઈ ગયું.
ચિપ્સ
આજ બાર દિવસ થયા.
બાર તેર દિવસ થયા.
બરોબર છે,
બધાય અમે અમે ત્રણ જણાએ મગાવી હતી. ત્રણેય વાહમોર રાઉન્ડ મારેલા છે. કોઈના બાર દિવસ થયા, કોઈના પંદર દિવસ થયા, કોઈના આઠ દિવસ થયા.
બરોબર છે,
અત્યારે કોઈ જાતની જીવાત નથી.
બરોબર છે. તો આપ ખેડૂત મિત્રો જોઈ શકો છો કે હાલ અત્યારે કપાસના પાકની અંદર કોઈ પણ જાતનો રોગ દેખાતો, જીવાત દેખાતી નથી. અને આપણે ખેડૂત મિત્રના મોઢે સાંભળ્યું કે કોઈને આઠ દિવસ, બાર દિવસ, પંદર દિવસ સ્પ્રેને થઈ ગયા છે અને હાલ અત્યારે કોઈ પણ પ્રકારની જીવાત જોવા નથી મળતી. તો આપ ખેડૂત મિત્રોને શું મેસેજ આપશો કે આ દવા વાપરવા જેવી ખરી કે?
સો ટકા દવા વાપરવા જેવી, કોઈ જાતની જીવાત આમાં રહે નહીં.
બરાબર છે,
કોઈ બીજું આ તે કોઈ કઢી ભેગું કરી નાખવાની જરૂર જ નથી આ એક દવા સાથે. એટલે અને હું ખેડૂત છું અને હું કાંઈ એમ કહેતો નથી ખેડૂતને આ લ્યો એમ, પણ આ ફર્સ્ટ ક્લાસમાં ફર્સ્ટ ક્લાસ અમને રિઝલ્ટ મળ્યું છે. હું ખેડૂતના દીકરા જ છે, હું કાકો ભત્રીજો છું.
બરાબર છે. અને આપને કેટલી જમીન છે અત્યારે? ટોટલ કપાસ કેટલા વીઘાનો વાવેતર છે?
અમારે ત્રણેયથી સો વીઘાનો કપાસ છે.
બરાબર છે. સો વીઘાનું કપાસનું વાવેતર છે. હમણાં એને પોતાના સો વીઘાના અંદર ટોલફેરા દવાનો ઉપયોગ કરેલો છે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને એક નાનો એવો મેસેજ છે કે પોતા પોતાના કપાસમાં ટોલફેરાનો દવાનો ઉપયોગ કરવો.